આ મારી પાસે તમે બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો, આ વાલી છે, આ એ માં છે, આ એ જનેતા છે જેને પોતાનો સ્વજન ગુમાવ્યો, એના બદલે મધ્યપ્રદેશ પોલીસને બોડી સોંપી દીધી. આ માં કરગરતી રહી. ચાર કરોડનું વળતર આપીને તમે છટકી જવા માંગો છો, એ બિલકુલ ન ચાલે. વળતરની રકમ રાજ્ય સરકારે કરોડ રૂપિયા આપવી જોઈએ.
આ ભોગ લીધા પછી
આ આખી સરકાર જે છે ને એ જાણે ડુપ્લિકેટ સરકાર હોય, ગેરકાયદેસર સરકાર હોય ચાલે.
ગુજરાતના મુખ્યમંત્રી અહીંયા એની ખબર અંતર પૂછવું જોઈએ, એના બદલે ચૂપચાપ રીતે લાશોને રવાના કામ કર્યું. શરમ આવે છે આવા શાસકો.
હાજી જિગ્નેશભાઈ, જે રીતે રાજકોટ અગ્નિકાંડ થયો ત્યારબાદ ડીસામાં જે અગ્નિકાંડ થયો તેમાં ગેરકાયદેસર ફેક્ટરી જોવા મળી, શું તમને લાગે છે કે deesa અગ્નિકાંડમાં કોઈ સાચી તપાસ થશે કે કેમ?
અત્યાર સુધીનો રાજ્ય સરકાર પોલીસ પ્રશાસનનો અનુભવ સારો નથી રહ્યો. તક્ષશિલા, હરણીકાંડ, રાજકોટ અગ્નિકાંડ, બધામાં નાની માછલીને પકડવી, મોટા મગરમચ્છોને છોડી દેવા, જવા દેવા, આવું જ સરકાર પોલીસ પ્રશાસનનું વલણ રહ્યું છે. બનાસકાંઠાના ગોડાઉન કાંડમાં પણ એવું જ થશે એવી મને ચિંતા અને દહેશત છે. ઈચ્છું છે કે એવું ન થાય. જે જે લોકો પોતાના સ્વજન ગુમાવ્યા એના બદલે મધ્યપ્રદેશની પોલીસ આવીને ડેડ બોડી લઈને જતી રહી, કઈ રીતે ચાલી શકે? આ મારી પાસે તમે બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો, આ વાલી છે, આ એ માં છે, આ એ જનેતા છે જેને પોતાનો સ્વજન ગુમાવ્યો, એના બદલે મધ્યપ્રદેશ પોલીસને બોડી સોંપી દીધી. આ માં કરગરતી રહી. બનાસકાંઠા જિલ્લા પોલીસ પ્રશાસનને આ માં કરગરતી રહી, મેં મારા સ્વજનો ગુમાવ્યા છે, મને એમનું મોં તો જોવા દો. એના બદલે મધ્યપ્રદેશ પોલીસને આનો હવાલો સોંપી દીધો, એ કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં. આ ઇલીગલ કૃત્ય છે. આવા અધિકારીઓની સામે પણ પગલાં લેવા જોઈએ. ચાર કરોડનું વળતર આપીને તમે છટકી જવા માંગો છો, એ બિલકુલ ન ચાલે. વળતરની રકમ રાજ્ય સરકારે કરોડ રૂપિયા આપવી જોઈએ કે ફરી કોઈ ગુજરાતમાં આવી ઘટના ન બને. હું માગણી કરું છું કે ઇન્સાફ મળે, ન્યાય મળે.
તો એ છે કે સરકારે તક્ષશિલા, હરણી, ટીઆરપી મોરબી, આ તમામ કાંડોમાંથી પેલા તો સરકારે શીખ લેવાની જરૂર અને જે ઘટનાઓ જે રીતે બને છે તેમાંથી શીખ લઈ અને આવી ઘટના બીજી વાર ગુજરાત સાક્ષી ન થાય, આ સરકારે શીખવાની જરૂર હતી.
ન્યાય ન મળે એ મને માગે રાજ્યની અંદર તમે નાનો મોટા પણ વિપક્ષની કોઈ વાત કરતો મતલબ નતો. દરેક જ્ઞાતિ ધર્મના લોકોને ન્યાય મળવો જોઈએ, પણ ગુજરાતમાં ન્યાય જેવું કશું જ છે કે તમે જનતા જેને પોતાનું સંતાન ગુમાવે બોડી પણ બતાવવા તૈયાર ન થાવ, આવું તો કેવું બંધે? આપણું ગુજરાત આવું ન હોય ગુજરાતી તરીકે સરકારને કહેવા માંગુ છું, આપણને શું આપણો ભારત આવો ન હોય.
એની જગ્યાએ સરકારે કર્યું શું કે ઇલીગલ કામ માટેના હપ્તાઓ વધારી દીધા.
દેશ દુનિયાના લોકોને ખબર પડે કે આપણી ગુજરાતની અસ્મિતાને ગૌરવને તમે ખંડિત.
જે પેલા હતા હતા એના કરતા હપ્તાઓ વધ્યા.
મારી સાથે લાલજીભાઈ પણ જોડાયા છે, એમને પણ વિનંતી કરું છું લાલજીભાઈ પણ બે શબ્દ.
જે સામાન્ય રીતે મને યાદ છે
જી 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 લાલજીભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો હાલમાં જે રાજકોટ ટીઆરપી કાંડમાં પણ એનઓસી ન હતું, ક્યાંક ને ક્યાંક ગેરકાયદેસર બંધારણ પણ જોવા મળ્યું હતું.
આવો ચાલો ક્યાં ખબર તો આવો
તેમજ હાલમાં પણ ડીસાના જે અગ્નિકાંડમાં ફેક્ટરીમાં જે અગ્નિ જે જોવા મળી, અગ્નિકાંડ જોવા મળ્યો, તેમાં પણ એ ગેરકાયદેસર હતું અને દર વખતે સરકાર છટકી જતી હોય છે.
સરકાર
શું કેવું છે તમારું?
આ ભોગ લીધા પછી
આ આખી સરકાર જે છે ને એ જાણે ડુપ્લિકેટ સરકાર હોય, ગેરકાયદેસર સરકાર હોય ચાલે. જેમ ગુજરાતમાં નકલી ઓફિસો, નકલી ઓફિસર અને નકલી બધો પ્લાન ચાલતો હોય છે, એ જ રીતે અહીંયા આ બધું જ ગેરકાયદેસર ચાલે.
જે રાજમાં જે પરિવારો મધ્યપ્રદેશ
અહીંયા ડીસામાં જેનું બે હજાર ચોવીસના ડિસેમ્બરમાં લાયસન્સ રિન્યુ નથી થયું, માત્ર ગોડાઉનનું લાયસન્સ પણ રિન્યુ નથી થયું, એ ગોડાઉનની અંદર જ્યાં માત્ર ફટાકડા રાખવાની મંજૂરી પહેલા હતી, એમાં ફટાકડાનું ઉત્પાદન શરૂ કરે.
એમના
હમણાં જ સમાચાર મળ્યા છે એ પ્રમાણે મધ્યપ્રદેશના હરદાના ગયા વર્ષે થયેલા અકસ્માતના કારણે તેર તેર લોકો જે ફટાકડાની ફેક્ટરીમાં મરી ગયેલા, એ ફટાકડાની ફેક્ટરીના માલિક રાજેશ અગરવાલ જે હમણાં જ જેલમાં છ મહિના પહેલા એ પેરોલ ઉપર છૂટ્યા છે. આ રાજેશ દીપક જે છે એની પોતાની જે ફેક્ટરી જે હતી એમાં એમનો પોતાનો પણ ભાગીદારી છે એવા સમાચાર છે. આ ભાગીદારી કરાવનાર ભારતીય જનતા પાર્ટીના એક મોટા આગેવાન આમાં સામેલ હોવાનું લોકો તરફથી આક્ષેપ છે. સાથે સાથે ત્યારે સમજી શકાય કે તંત્ર દબાણમાં હોય. આ કલેક્ટર એને એવી રીતે શું ઉતાવળ આવી, આ ડીએસપી એને એવું તો શું અત્યારે ઉતાવળ હતી કે જેના કારણે એના માવતર એની માં અહીંયા રોવે છે, એના દીકરા દીકરી માટે સીધા જે છે એ મધ્યપ્રદેશની પોલીસ અને ગુજરાતની પોલીસ બંને જાણે ભાગ બટાઈ કરતી હોય, લીપાપોતી કરતી હોય એમ અહીંયાથી એના મૃતદેહનો રવાના કરી દેવામાં આવે. આ ગુજરાત માટે શાસન માટે મોતનો મલાજો હોય કે તમારા સ્વજનોની લાશ સમા કરી દીધી, આ કેવી રીતે ચાલી શકે? એસઆઈટી ની જે નિમણૂક થઈ એ એસઆઈ ને બેન કે જેમાં જે છે ને ખીર છે એ બિલાડીને ભળાવી દો, એમ જે પોતે ગુનેગાર છે, જે મામલતદાર કે જેની જવાબદારી હતી કે અહીંયા આવું ગેરકાયદેસર કોઈ જ ગોરખ ધંધાઓ ન ચાલે, જેમણે એની રહેમ નજર નીચે ચાલવા દીધું એને જ તપાસમાં મૂકી દીધા.
જી લાલજીભાઈ, જી.
અને છેલ્લી વાત, ચાર લાખના ચણા મમરામાં આ એકવીસ આદિવાસીઓના ગરીબ પરિવારો સાથેની આ એક મજાક છે. ગુજરાતમાં લડ્યા ત્યારે હરણીકાંડમાં એકત્રીસ લાખ અપાણા, મોરબીમાં એકવીસ લાખ સુધીનું એનજીટીએ હરદામાં એકવીસ લાખ અપાયા, અને અહીંયા ગુજરાતની સરકાર ચાર લાખ અને નરેન્દ્રભાઈ એ બે લાખમાં એની ટ્વીટ કરીને જાણે આ ગરીબોનો ઉદ્ધાર કરી નાખ્યો હોય એવું કરે. ગુજરાતના મુખ્યમંત્રી અહીંયા એની ખબર અંતર પૂછવું જોઈએ, એના બદલે ચૂપચાપ રીતે લાશોને રવાના કામ કર્યું. આવે છે આવા શાસકો.
અને લાલજીભાઈ, મારો પ્રશ્ન એ છે કે હંમેશા જ્યારે કોઈ કાંડ થતો હોય છે તે સમય દરમિયાન નાની માછલીઓને પકડવામાં આવે છે, પરંતુ મોટી માછલીઓને હંમેશા સરકાર બચાવવા માટેના પ્રયત્નો કરતી હોય છે.
આ સરકારનું સરકારનું કાયમી છે. શું કામ અત્યારે જ બેન સમાચાર મળ્યા, લક્ષ્મી નામની જે છે એક બેન છે એનો અવસાન, ચાર વારસદારો આવ્યા છે, એને પોલીસ અંદર નથી જવા દેતી.
હા, એકવીસ એકવીસ લોકોના મોત થયા.
જી, એકવીસ લોકોના મોત થઈ ચુક્યા છે બેન, શું કહેવું છે?
મોત થયા બાદ એમને, હા, એકવીસ લોકોના મોત થઈ ચુક્યા છે.
કાલે એમના પરિવારને ત્યાં મેસેજ કરવામાં આવ્યો કે ભાઈ અહીંયા એમના સ્વજનો નું મૃત્યુ થયું છે. એ બિચારા ત્યાં મધ્યપ્રદેશથી આજુબાજુવાળા લોકો પાસેથી સો સો રૂપિયા ઉઘરાઈ અને અહીંયા પાલનપુર આવવા, બનાસકાંઠા આવવા રવાના થયા.
જી
એમને મેસેજ કર્યો, કલેક્ટરશ્રીને પણ મેસેજ કર્યો કે ભાઈ અમે આવીએ છીએ ત્યાં સુધી અમારા પરિવારજનોના મૃતદેહને કોઈ હાથ લગાડશો નહીં, અમે જોઈશું પછી જ અમારા પરિવારજનોની લાશને અમે અમારા મધ્યપ્રદેશ લઈ જશું. છતાં પણ ખબર નહીં કેમ અહીંયા બનાસકાંઠા વહીવટતંત્ર અને ભાજપ સરકારને એટલી કેટલી ઉતાવળ આવી કે એમના સ્વજનોના આવ્યા છતાં પહેલા એમને મધ્યપ્રદેશ મોકલી દેવામાં આવ્યા. આ માં તમે જોઈ રહ્યા છો, એ ક્યારની સવારની વાતના અહીંયા આવેલા છે, એ રોઈ રહ્યા છે. એમને વહુ, એમનો દીકરો, એમને પૌત્ર.
જી, અને સરકાર દ્વારા જે ચાર લાખની જાહેરાત કરવામાં આવી છે કે જે પરિવાર ભોગ બન્યો છે આ ફેક્ટરીની અગ્નિકાંડમાં, શું એ ચાર લાખ સરકાર આપીને જે છે તે તેમના આ જે દીકરા જે મજૂરી ત્યાં કરતા હતા ફેક્ટરીમાં, શું ચાર લાખ આપવાથી બધું સમાપ્ત થઈ જશે? શું તેમને દીકરાની જગ્યા જે છે તે ચાર લાખ પૂરી શકશે? શું લાગે છે?
એ તો જેને પોતાના સ્વજન ગુમાવ્યા હોય ને એને ખબર પડે. અત્યારે એક માં એના પુત્ર માટે, એના પૌત્ર માટે રજોઈ રહી છે અને તમે ચાર લાખની સહાય કરી અને એમ શું સાબિત કરવા માંગો છો? એનો મતલબ એ કે દર વખતે રાજકોટ હોય, મોરબી હોય, વડોદરા હોય, તે હત્યાકાંડ થાય અને પરિવારજનોને ચાર લાખ રૂપિયા આપો એટલે પતી જાય છે. જેને સ્વજન ગુમાવ્યો હોય ને એને આ વ્યથા ખબર પડે. ચાર લાખથી શું એમનો દીકરો દીકરી મળી જવાના છે?